ઉગતા સૂર્યના કિરણો એ ઓળખ છે એક જુસ્સાની. દેશના કુશળ ખેડૂતોનો ઉત્સાહ, પોતાની જમીનમાંથી સોનું ઉગાડવાનો, પોતાના પરિવાર અને દેશ માટે ઉજ્જવળ ભવિષ્ય બનાવવાનો અને પેઢીઓથી તેનો સાથ આપે છે સોના જેવું સોનાલીકા. આ વાત છે ભારતના ગૌરવ સોનાલિકા ટ્રેક્ટરની અને તેની સાથે સંકળાયેલા કેટલાક પરિવારોની. મેડીભાઈ,
આહા!
તો કેવું લાગે છે ગામમાં આવીને?
લંડન વર્લ્ડ ક્લાસ છે. ઓ, આ પાક્કું લંડનનું હશે.
<laughs> આ સોનાલિકા ટાઈગર છે, આપણા ભારતમાં બનેલું, ગ્લોબલી એક્સપોર્ટેડ.
ઓ, ખરેખર?
ચાલો આપને બતાવું ભારતનું ગૌરવ.
ઓ.
સારું મેડીભાઈ, તમારા લંડનમાં 2 મિનિટમાં શું બની શકે?
2 મિનિટમાં? 2 મિનિટમાં લંડનમાં મેગી જ બને છે.
અહીં 2 મિનિટમાં સોનાલિકા એડવાન્સ ટેકનોલોજીનું નવું tractor બહાર પાડી રહી છે.
2 મિનિટમાં? અશક્ય, અશક્ય!
અબ સોનાલિકા માટે બધું જ શક્ય છે.
કેમ? અરે, આ તો કોઈ ફિલ્મી ડાયલોગ લાગે છે.
બિલકુલ નહીં મેડીભાઈ, સોનાલિકાએ તેની લેટેસ્ટ ટેકનોલોજીનો જાદુ વાપર્યો છે.
જાદુ? કેવી કેવી રીતે?
ટ્રેક્ટરના દરેક ભાગ જેવા કે engine, gear, transmission, hydraulic, sheet મેટલના સાધનો આ પ્લાન્ટમાં જ બનાવવામાં આવે છે.
હો.
Robotic paint shop, robotic gear shop, robotic laser cutting અને રોબોટિક વેલ્ડિંગ જેવા આધુનિક રોબોટિક ઓપરેશન્સનો અહીં ઉપયોગ કરવામાં આવે છે, જેથી દરેક ઘટકોની ગુણવત્તા પર 100% ધ્યાન આપવામાં આવે. ઉપરાંત દરેક sonalikatractor સખત કસોટીમાંથી પસાર થાય છે અને તેની પાછળ વિશ્વ કક્ષાના R&D એન્જિનિયરોની વિશાળ ટીમ છે, જેમણે 20થી વધુ સ્વનિર્મિત તકનીકોની શોધ કરી છે.
અને એટલું જ નહીં, સોનાલીકા પાસે 1000થી વધુ tractor વિકલ્પો છે.
1000? આટલા પ્રકારની તો લંડનમાં કાર પણ નહીં હોય.
સોનાલીકા એ ભારતની નંબર 1 tractor એક્સપોર્ટ બ્રાન્ડ છે.
પણ યુરોપિયન દેશોમાં આ એક્સપોર્ટ થાય છે?
હા મેડીભાઈ, તે યુરોપના તમામ દેશોમાં નિકાસ થાય છે, જેમ કે UK, Spain, Romania, Hungary, Turkey, US, Africa.
થાય છે?
Sonalika સમગ્ર વિશ્વમાં ભારતનું ગૌરવ છે. સોનાલીકા અન્ય tractor બ્રાન્ડ્સ કરતાં ઘણા અંતરે આગળ છે અને સોનાલીકા ટ્રેક્ટરના સમગ્ર વિશ્વમાં 15 લાખથી વધુ ગ્રાહકો છે.
યાર હેરી, આ સોનાલીકા રોબોટિક પ્લાન્ટમાં શું ચા પણ રોબોટિક પીવડાવીશ?
અરે, ચાની ચિંતા ન કરો મેડીભાઈ, કારણ કે સોનાલીકા તેની ગ્રાહક સેવામાં પણ નંબર 1 છે.
હા, નંબર 1.
બિલકુલ.
ઓકે ઓકે,
આ જુઓ, sonalikatractor 2 મિનિટમાં તૈયાર. કીધું હતું ને?
2 મિનિટ કેવી રીતે? વાવ!
<laughs> મેડીભાઈ જુઓ, વિશ્વની સૌથી મોટી હેવી ડ્યુટી tractor રેન્જ.
હા, હે, હેવી ડ્યુટી તો હું પણ છું.
<laughs> તમે માત્ર ભારે છો. <laughs> હેવી ડ્યુટી મતલબ તાકાત, પાવર. પોતાની શ્રેણીમાં સૌથી મોટું એન્જિન, સૌથી શ્રેષ્ઠ ફ્યુઅલ કમ્બશન એટલે કે શ્રેષ્ઠ ફ્યુઅલ એફિશિયન્સી, સૌથી ઝડપી મલ્ટી સ્પીડ ટ્રાન્સમિશન, સૌથી એડવાન્સ 5G hydraulics અને દરેક ભાગને એવી રીતે ઓપ્ટિમાઇઝ કરવામાં આવ્યો છે કે એન્જિનમાંથી હાઇડ્રોલિક્સ સુધી સંપૂર્ણ પાવર પહોંચે, એટલે એકધારી કામ કરવાની ક્ષમતા, એક કદના મોટા ઇમ્પ્લિમેન્ટની ખેંચવાની શક્તિ.
વિચારીને પણ અશક્ય લાગે છે.
<laughs>
તો આ એવા ફીચર્સ છે જે સોનાલીકા ટ્રેક્ટરને બનાવે છે એકદમ ખાસ, ખૂબ જ ખાસ નંબર 1 હેવી ડ્યુટી tractor.
પછી તે ભલે સોનાલીકા ટાઈગર હોય, યુરોપમાં ડિઝાઇન કરેલું 26 એચપીથી 75 એચપી સીઆરડીએસ એન્જિન સાથે મલ્ટી સ્પીડ ઓપ્શન અને એડવાન્સ 5G hydraulics, અથવા સિકંદર ડીએલએક્સ, ઓલ ઇન્ડિયા ફેવરિટ, સૌથી ઓછા ડીઝલમાં મહત્તમ પાવર અને સ્પીડ, રાજસ્થાનની માટીનો મહારાજા, 5G hydraulic 140 settings સાથે, અથવા મહારાષ્ટ્રના છત્રપતિ, high torque, high power engine, મહારાષ્ટ્રના કઠિન ભૂપ્રદેશ માટે, અથવા તેલંગાણાના મહાબલી, પડલિંગ માટે ખાસ.
આ રેન્જ છે કે હેવી ડ્યુટી આર્મી.
તમે સાચું કહો છો મેડીભાઈ, આખરે આર્મી તો છે. દેશની દરેક માટી માટે બનેલ ખેડૂતની અસલી તાકાત, Sonalika tractors.
Sonalika tractor.
है ताकत की पहचान।
અમલ પણ, મતલબ સંપૂર્ણ ઉકેલ.
<laughs> જેમ કે તમે મોટા ભાઈ, મારી બધી સમસ્યાઓનો સંપૂર્ણ ઉકેલ. એ જ રીતે સોનાલિકા એગ્રો સોલ્યુશન્સ એ ભારતની લીડિંગ એગ્રી ઇમ્પ્લિમેન્ટ્સની ઉત્પાદન કંપની છે.
હમ હમ
હેવી ડ્યુટી કૃષિ ઓજારોની વિશાળ શ્રેણી, 70થી વધુ ઓજારો. મેડીભાઈ, મેડીભાઈ, ચાલો જઈએ.
હે હે હા
<laughs>
યાર હેરી, હું તો થોડા સમય માટે લંડનને ભૂલી ગયો. <laughs> વિશ્વનું number 1 integrated tractor manufacturing plant, robotic operation દ્વારા દર 2 મિનિટે એક નવું tractor તૈયાર. Number 1 heavy duty tractor range, number 1 tractor export brand અને 15 લાખ વૈશ્વિક ગ્રાહકો.
ચોક્કસ. <laughs> ચાલો હું તમને લઈ જાઉં.
હવે ક્યાં?
મેગી ખાવા માટે.
અરે, એટલા સમયમાં તો એક નવું સોનાલિકા ટ્રેક્ટર બની જશે. <laughs>
Sonalikatractor है ताकत की पहचान।